જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે છે રવિવાર ને પાછા રખડવા નીકળી ગયા છે. બપોર પછી, બપોર સુધી સુતા હતા, મોડું થઈ ગયું હતું, તો બધા અમે રખડવા નીકળી ગયા છે. તો ઘણા સમય પછી વ્લોગ આવે છે. હમણાં તો રજા જ લઈ લીધી હતી 10-15 દીની. આજ એમ થયું રવિવાર છે તો જાય Galteshwar જાય છે રખડવા. અત્યારે કામરેજ પોગી ગયા છે તો જાય બધા. હવે વોટ લઈ લીધો છે, નાનો એવો વોટ લઈ લીધો છે. તડકાના આવ્યા છે તો પાણી પાણી પી લઈ. આવું ને એ જાડિયા,
બોલો બોલો.
આવું ને Galteshwar
નાવા.
તો અત્યારે અમે બસ એ ઓલાની વાટે, કેમ કે એ પાછળ રહી ગયા છે ને અમે એ આગળ તો ઊભા થઈએ. અત્યારે પોરો ખાધો, બીજો વોલ્ટ કરી નાખ્યો છે. તો આગળ આવીએ એટલે પછી જઈએ અમે Galteshwar. પછી Galteshwar જઈને મળી. તો અત્યારે રસ્તામાં આડો આવી ગયો છે રસ. આપણે રસ પીધા વગરના જઈએ? રસ તો પીવા જ પડે, પાવો પાય છે, પીવાનું ગટુ. મસ્ત નો રસ પી લઈ પછી જાય Galteshwar.
અમારું થોડુંક ઉતારી.
ફાઇનલી પોગી જશે Galteshwar.
mahadev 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 mahadev.
ક્યાં છે ગટુ? પેલી વાર આવ્યો કે? હા,
એને વયા હિસકામ બેહારવાનો છે. એમાં
હાલો તો દર્શન કરી લઈને પછી જાય નીચે નાવા.
નીચે નાવા
જઈએ છીએ અમે નીચે નાવા, પછી દર્શન કરવા જાહું.
વળતી કરે દર્શન પેલા નાવાનું.
નાવાય નાઈ ધોઈને પછી જવાય ને દર્શન કરવા.
આ દાદરા કેટલા ઉતરવાના? આ અડધો કે
આઈ છે ઓલા અહીં છે.
આ તો થઈ ગયો હવે.
હું આવ્યું પી ગયો. ટ્રાફિક તો હોય જ ને, રવિવાર છે આજ,
તોય નાવાનું.
ફૂલ ટ્રાફિક છે. હાલો હાલો હાલો
હાલો, નાવા મોડું.
2 hours later.
તો અત્યારે અમે નાહી લીધું છે ને હવે જઈએ છીએ ઉપર દર્શન કરવા ભોળાનાથના. પાછળ તાપી નદી છે, નાહી નાખ્યો છે ને હવે જઈએ ઉપર. મજા આવી ગઈ ને નાવાની? કેવીક મજા આવી?
કાનમાં પાણી કરી ગયો, કલાક થયો છે નીકળતો નથી.
અડધા વાટે ઉભા હતા, અમે આમ ફોટા પાડતા હતા ને ત્યાં.
હાલે ઓય, હવે ભાઈ પેલા કે આવીને પછી આવતો નથી, પછી રાડું જ ના ખબર ને.
રેડું નાખ મેં. હા, હાલો દર્શન કરવા. આ નવું બન્યું લાગે.
અહીંયા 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 કઈ દર્શન કરવાનું છે?
તો અત્યારે વ્યવસ્થિત ઉપર ને અહીંથી બધું દેખાય છે ને આય છે. ઓલું પાણી ક્યાંથી આવે એ આજ પહેલી વાર જોયું.
ક્યાંથી આવે?
આમ ફરી ફરીને આવે, આમ તાપી માટે આમ ફરીને આમ ફરી ફરી
અંદર કઈ દેખાતું નથી.
એનું ઈ જ પાણી આવે, એનું ઈ જ.
આમ જાય તો છે.
અહીંથી આમ અહીંથી આમ ગોળ આટો વાટો
તો અત્યાર સુધી નાતા હતા ને હવે વ્યવસ્થિત ઉપર અહીંથી મસ્તી નું દેખાય. પવન એક નંબર આવે,
ઝૂમ કેવો આવે છે?
એક નંબર.
રાવેલ ની ભેખ હોય ને, ભેખ છે હોહરી તો.
હા, એવું છે હો. તો હવે ભોળાનાથના દર્શન કરી લીધા છે ને હવે જઈએ છે હવે રૂમે. નાસ્તો કરતા જઈએ કાંક ને જઈએ હવે.
જાય રૂમી હવે થાકી ગયા, નાઈ નાઈ ઝાડા પડી ગયા છે.
નાઈ નાઈ ને થાકી ગયા છે. ઓલા બધા આગળ આમ તો મસ્તી કરતા કરતા જાય છે.
બાતતા જાય બાતતા, થાક્યા આવે બધા નાઈ નાઈ.
કેમ પણ મજા આવી કે નહીં આયા Galteshwar
મજા તો આવે જ ને ભાઈ. Galteshwar Mahadev
દર્શન કરી લીધા છે ને હવે જાય છે.
રૂમી.
અત્યારે હવે નાસ્તો કરી લીધો છે ને હવે જઈ રૂમે. તો નીકળી જઈએ હવે ગલતેશ્વર થી રૂમ તરફ.
તો મિત્રો, અત્યારે હવે એવો છું ધાબે ને Galteshwar ગયા હતા, મજા આવી ગઈ નાવાની, દર્શન કર્યા ભોળાનાથના. ને મેન તો હમણાં થોડાક દી વ્લોગ બંધ હતા, એટલે રવિવાર હોય એટલે ક્યાંક જાય, નકર ક્યારેક ન જાય એવું હોય બધું આમાં. તો હમણાં થોડાક દી રજા રાખી આ વ્લોગમાં અને કામે હતા હીરામાં. જઈએ એવા Galteshwar. તો આમ નામ ક્યારેક ક્યારેક આમ ચાલુ રહે ને. વ્લોગ ગમ્યો હોય તો એક લાઈક કરી નાખો, 5-6 શેર કરી નાખો. ચેનલમાં નવો હોય તો ચેનલને Sabscribe કરી નાખો. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.